આકાશવાણી જે ભુજ કેન્દ્ર કે સોણધલ મુજે મણી ભાવરે કે કૃપા નાકર જા જજા કરીને રામ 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 રામ. હલો કરિયું ગાલ में અજ પાંજે વચ આયા આઈએ હકડા એડા त ઊંચે ગજે जा માસ્તર જેકે ત્રીથી આજુબાજુથી પણ વધારે અવોર્ડ મળેલા આહિ, એડા પૈયા પ્રાથમિક શાળા जा શિક્ષક ડૉક્ટર ચેતનાબેન સંદીપભાઈ જોશી જો પાંજે આકાશવાણી જે સ્ટુડિયો में સ્વાગત કર્યું તા. હલ્યા ચેતનાબેન?
હા કૃપાબેન, કીઅં આહિયો?
બસ મજા में ભેણ, અહીં કી આયો?
બરાબર आहे. આકાશવાણી તરફથી મૂંખે બોલાય में આવી आहे, इन બદલ આઉં આકાશવાણી પરિવાર જો પહેલાં त ખૂબ ખૂબ અભિનંદન મંગ આભાર મનિયા તી.
હા ચેતનાબેન, આકે આજે શિક્ષણ અને શિક્ષણ જે ઉપરાંત સ્પોર્ટ્સ આય, સામાજિક કમ આય, ઇનોવેશન આય, બાળ ફિલ્મ આય, અहिड़ा त ગજમણ ક્ષેત્ર में આકે વિવિધ એવોર્ડ મળી ચૂક્યા આહિ અને અહીં આજી નોકરી દરમિયાન ઘણે બધે છોકરા અને છોકરીએ જે જીવન કે સુધારેલા કરીને કમ કર્યા આયો. તો ચેતનાબેન, અસાંખે મણી કે हिकिड़ो પ્રશ્ન थिए थो, ऐं पंड पण हेॾी मड़ी महिनत કરીને ખૂબ અॻियां આયા આહિયો, તો અહીં જરા અસાંજે શ્રોતાજને કે ચવંદા કે આકે થોડા ઘણા ભલે હાઈલાઇટ પણ કન કન ક્ષેત્ર में એવોર્ડ જુड़िયા આહિ?
કૃપાબેન, એવોર્ડ त મૂંખે ઘણે ક્ષેત્ર में મિલ્યા આહિનિ. इन में આઉં ટૂંક में ચવાં त સાહિત્ય ક્ષેત્ર में મૂંખે પહેલાં त ચાર ભાષાઓ में એકાવન કવિતા લખાઈ इन લાइ કને હરિયાણા તરફથી હિકિड़ो એવોર્ડ મિલેલો आहे. પોइ કચ્છી સાહિત્ય કલા સંઘ इन તરફથી વિશિષ્ટ સન્માન દિલીપ રાજા કાપડી અને पंहिंजा નારાયણ જોશી પદ્મશ્રી એની તરફથી મિલ્યો आहे. અને મુંહિંજી સ્વરચિત રચના લાइ કને રામ સાહિત્ય મહોત્સવ અયોધ્યા में જાનું મૂંખે શીલ્ડ ॾिने में આયો आहे. અને કચ્છી સાહિત્ય जी વાણી जी વતર इन પુસ્તક में મુંહિંજી કચ્છી जी રચના લાइ કરને મૂંખે સન્માન પ્રાપ્ત થયો आहे. અને કલા ક્ષેત્ર जी ॻाल्हि કરિયાं त આર્ટ કોમ્પિટિશન में મૂંખે ગ્લાસ પેઇન્ટિંગ લાइ કરને પંજાબથી એવોર્ડ મિલેલો आहे.
અને સ્પોર્ટ્સ जी ॻाल्हि करियां त कृपाबेन, ही ज़रा બોરી વॾી ॻाल्हि आहे, કારણ કે મુંહિંજો મનગમતો વિષય आहे સ્પોર્ટ્સ. તો સીઆરસી લેવલથી પહેલાં પા શિક્ષણ ક્ષેત્ર में પહેલાં સીઆરસી લેવલથી જ ही મણે રમત ગમત जी સ્પર્ધાऊं અચંદી વयूं. त इन में मूंखे ચક્ર ફેંક, ઘોડા ફેંક, सौ मीटर દોડ, કબડ્ડી में શિલ્ડ અને પ્રમાણપત્ર મિલ્યા આહિનિ.
વાહ વાહ ચેતનાબેન, આંગ્યા त એવોર્ડ जी સજી ભરમાર आहे. ભલા આજે એવોર્ડ जी ચર્ચા કર્યો त इन લાइ કરીને त સજો हिकिड़ो ટોપિક ખપી વઞે, પણ ના ના અસાં લાइ કરીને ખૂબ ગૌરવ जी ॻाल्हि आहे अने कच्छ जी धीअरियूं हेतिरियूं अॻियां आई त ई त बहु वॾी ॻाल्हि चवाजे। अने चेतना बेन, ऐं मूंखे शिक्षण विषय ज़रा चवंदा?
હા કૃપાબેન, શિક્ષણ ક્ષેત્ર में પણ મૂંખે ગए વરે જ ॿ હજાર ચોવીહ में જિલ્લા શિક્ષણ કચેરી તરફથી શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક इन में ॾह હજાર રૂપિયા રોકડા અને સન્માનપત્ર મિલેલો आहे.
વાહ વાહ
અને ॿ હજાર બાવીહ में ઇન્ટરનેશનલ ઇન્ટર્નશીપ યુનિવર્સિટી દ્વારા દુનિયા जा सौ જેટલા દેશ जा પ્રતિનિધિ દિલ્હી में હાજર હુઆ, તॾહિં इन जे અંડર में મૂંખે દિલ્હી में ગ્લોબલ પ્રિન્સિપલ એવોર્ડ મિલેલો आहे.
વાહ વાહ ભાઈ, કચ્છ जी ધીઅરિयूं त ख़ाली કચ્છ ગુજરાત કે ભારત ન પણ વિદેશ में પણ પ્રખ્યાત આહિનિ. ભલા બોરી લાટ ॻाल्हि ચવાજે.
હા કૃપાબેન, આ મિણી जा આશીર્વાદ અઈ અને હી મુંહિંજો જેકો શિક્ષણ में જેકો અસાંજો એજ્યુકેશન में જેકો સાહેબ બેન મણે સપોર્ટ કર્યા આહિયા, તॾહિં ईअं थिए थो की इन મિણી जो આઉં આભાર મઞીયાં थी.
હા, સચી ॻાલ્हि आहे, મણી જે સાથ સહકાર સે પાણ અॻિયાं વધી સઘૂં था। હાણે ચેતનાબેન, મૂંખે ऐं ई चवंदा કે અહીં હતરા વરે थी હન શિક્ષણ જે ફીલ્ડ में આયો त આંગ્યા ઘચ જ બધિયું ગામડે में પણ ધીયારિयूं અચતી હૂંદિयूं અને અॼु પાણ ગમે એતિરી અॻિયાં વધે जी ॻाल्हि કરિયો પણ કત ને કત त અहिड़ो आहे ज કે છોકરીयूं ઓછિयूं ભણે थियूं અને વિયા થઈ વઞે એતરે માઇતર ચવनि था કે હયો બસ હાણે ઘર में રોટલા જ ઘડ્યો આहीं। त આજે કાર્યક્ષેત્ર જે અંદર અહીં શરૂઆત में જॾહિં ગામડે में લગા હુઆ त ई जे છોકરીअ जो ભણતર ઓછું आहे इन जो કારણ કरो?
હા હા કૃપાબેન, હી સમસ્યા જો સામનો મૂંખે ઘણી વાર કरणो ખપ્યો आहे કે છોકરે કે માઈતર હલાઈએ था નિશાળ में, પણ છોકરીએ કે અમુક ઉંમર અથવા તો અમુક ધોરણ પુઠિયા હલાય જો બંધ કરી ॾियनि था. इन પુઠિયા જો આઉં સચે સચો ચાં त અમુક વાલીએ जी માનસિકતા आहे કે એની માનસિકતા में જ આગળ નતા અચે કે છોકરીએ કે પાણ खे આગળ વધારણી आहे. જો કે હાણે त ज़માનો ઘણે આગળ અચી વિયો आहे, પણ જॾહિં જॾહિં અસીં નોકરી में લગાસીં તॾહિં અહિड़ा બોરા અનુભવ થયા કે છોકરી કે પાણ खे આગળ વધારીનો વધારીનો ન आहे અને છોકરી કે આગળ વધારીનો. ભાઉ ભેણ હોય તો ॿઈ જે વિચ में પણ અહિड़ો મણે હલંદો હોય તો કે ભા ભા કે આગળ વધારે ને ભેણ કે ઘર में રોટલે લા કરીને વેરાઈ રખે અहिड़ा. અને ॿिયો અમુક પરિસ્થિતિ ગરીબી પણ आहे. અમુક જગ્યા તે ગરીબ હોય એટલે એ લોકો એ વીચારે કે ઘરે છોકરી હૂંદી માની કરદી त અસીં માઈતર જરાક મજૂરી તે વઞી સઘતાસીં. એટલે અહિड़ा મણે ઘણે મણે કારણ આહિનિ જંહિંજે અંડર में ई મણે છોકરીયું ભણે નથિयूं.
હા, સે ગાલ સચી ભલા. અજ પણ ઘણે મણે અहिड़ा કુટુંબ આહિનિ पंहिंजा સરકાર છોકરી લા ભણેલા કરીને ગચ જ બધી મહેનત કરે थी, વધારે में વધારે શિષ્યવૃત્તિ પણ ધીયાની કે જ ॾे थी સરકાર, છતાં પણ અॼु થોરી અहिड़ी માઇતર जी અજ્ઞાનતા ચો કે कीअं પણ ચો, જંહિંજે कारणे અॼु ધીયારી કે ભણાए में માઇતર ઈअं ज ચવनि था કે આખર त સાવરે જ વેંદી ન, માન્યું જ કોટદી ન. પણ ચેતનાબેન, અહીં મૂંખે જરા ई ॿियो चवंदा કે આંજે ભણતર દરમિયાન, આંજી નોકરી દરમિયાન અહીં इन ધીરે લા કરીને કોરો કોરો પ્રયત્ન કર્યા જો કોઈ અॻિયાं વધે ભણે?
હા કૃપા ભેણ, મૂંખે त અहिड़ो थिए કે આઉં વધई અॻियां त મૂંખે ઈअं थिए મુંહિંજે અંડર में जेको छोकिरियूं ई कोलाए न वधे, એટલે મૂંખે કॾहिं छोकिरीअ खे छॾाई ॾींहं त भणतर तॾहिं ॿोरी ज બળતરા थिए थी। तॾहिं आउं माइतरे खे हिकिड़ो त पहिलो त आचार्य आहियां, એટલે વાલી મીટિંગ દ્વારા એની खे જાગૃત કરે जी કોશિશ કરી आहे ઘણે વખત કે અહીં છોકરીઅ खे આગળ વધાર્યો. પોઈ હેવર જ્યું શિક્ષણ में ઘણે મળે પરીક્ષાઓ અચે થયું, શિષ્યવૃત્તિ કે ઈ મળે કલા ઉત્સવ आहे, તો એન મણી में આઉં છોકરીઅ खे આગળ ખણી વઞે जी ટ્રાય કરાં थी અને એની સાથે જ આઉં રહાં थी, જેથી છોકરીઅ खे ईअं न લॻે કે અસીં એકલા કેॾાં વઞો था। અને હેવર जी ॻाल्हि કરાં त આઉં હિન હેવર જંહિં સ્કૂલ में આહિયાં इन में પણ છોકરીઅ खे આગળ વધારેલા ભણેલા નતા મિલે, નતો મિલે, એન પુઠિયાં પણ ઘણે કારણ આહિનિ, પણ આઉં મુંહિંજી પ્રયત્ન ચાલુ રખાં थी કે હેવર જ પરીક્ષા आहे त આઉં વીચાર્યો आहे કે આઉં એની છોકરીઅ खे વાલી વટાં રજા गिनी અને એની खे પરીક્ષા ॾेराइला તેડી વઞા। અहिड़ा મુંહિંજા પ્રયત્ન કૃપા ભેણ હેવર ચાલુ હોય તા।
વાહ વાહ, ही त ॿोरी લાડ ॻाल्हि ચવાજે ભલા ક આંજે ગામ में હજી સુધી में પણ કॾहिं ईअं ચો था કે માઇતર સ્વાભાવિક आहे કે અॼु पंहिंजो जेको ઘણી બધી જગ્યાએ પાણ ક્રાઇમ સુણો था, નેહરિયો था, એટલે માઇતર રાજી ન थिए, પણ हिकिड़ी શિક્ષિકા તરીકે, हिकिड़ी બાઈ તરીકે, हिकिड़ी માતા તરીકે ऐं હની ધીયારે जी जेको मन जी ॻाल्हि आहे ई सम्झे आयो અને जेको जेको छोकिरियूं होशियार आहिनि इनखे ऐं महिनत करीने।
હા કૃપાબેન, हिकिड़ी ॻाल्हि चवां કે માઇત્રે जी પણ અમુક ॻાલ્हि સચી आहे કે સમાજ में અहिड़ा મળે અનુભવ થીંદા હોય એટલે થોડાક ધ્રુજી વઞે था, એટલે એ પણ ॻાલ્हि સચી आहे। પણ આઉં પાકે ઈअं थिए કે પા as a teacher, as a શિક્ષક તરીકે पंहिंजा પ્રયત્ન ચાલુ રખો। અને આઉં त ઈअं ચવાં थी કે અॼु जो ज़मानो स्वरक्षण जो आहे। હેવર જ પા નેરો था કે મિણી સમાજ में તલવાર સેખાઈએ था કે અहिड़ો મળે સ્વરક્ષણ જો સેખાઈએ था, त પા અहिड़ો કરિયો કે पंहिंजी છોકરીઅ खे જેટલા કેપેબલ બનાવીયો કે ई દુનિયા में લડી શકે पंहिंजी રીતે। અને આઉં મુંહિંજી हिकिड़ी ફિલ્મ ક્ષેત્ર जी ॻાલ્हि રહી વઈ आहे, કારણ કે इन इन में પણ અहिड़ો જ વીચાર્યો કે છોકરી खे આગળ વધારીયાં, त जी आई ई टी અમદાવાદ દ્વારા ફિલ્મ મહોત્સવ હો, त इन में અસીં ભાગ ગેડો, त ई ઉત્સવ ઉત્સવ નામ जी છોકરી हिकिड़ी हुई ઉજ્જવલ.
त ई ઉજ્જવલ નામ जी पिक्चर બનાઈ त ई पिक्चर में મૂંખે बेस्ट डायरेक्टर जो एवॉर्ड मिलियो आहे, पण ખરેખર इन में जेको छोकिरियूं पिंड मणे हू करे आया पंहिंजो कामगिरी, इन जे લીધે ई एवॉर्ड मूंखे मिलियो आहे। એટલે મૂંખે ईअं थिए थो की छोकिरियूं कमु करिए त घणे आॻिरि वधी ज सघे थियूं, कोई पण क्षेत्र होय।
હા, ई ॻाल्हि त तव्हांजी सौ टका सची आहे चेतना भेण। पण ऐं ख़ूब ज लाट कमु कयां आहियो अने आ जहिड़ियूं जो जॾा जॾा मास्तरियाणियूं भेणूं हूंदियूं अने जॾा जॾा पण थोड़े घणे अंशे पण हाणे ईअं नथा चई सघूं की छोकिरियूं नथियूं ज भणे। कलाक पंहिंजा मोदी साहिब ईअं ई त छोकिरीअ जे भणतर लाइ करीने ख़ूब वधी महिनत करे था सॼे भारत जे अंदरि। पण अञा पण कॾाक कॾाक त अहिड़ी नंढी नंढी ॻाल्हि पंहिंजे कने सुण लाइ मिले ज थी, भले ई वॾे मीडिया ते के ॿाहिरां नथी अचे, पण पाण जॾहिं गामड़े जे नंढे में नंढे विस्तार में वञो था तॾहिं पाण खे कॾाक अहिड़ो सुणण लाइ मिले थो। हाणे छेले चेतना बेन हिकिड़ी ॻाल्हि आंगे आउं ई सुणण लाइ मंगंदी आहियां की ऐं हेतिरी मिड़े महिनत कयां ऐं पंड हेतिरा मिड़े अॻियां आयो त हजी पण जेॾा खूणे खाचरे कच्छ में जेॾा छोकिरियूं ओछियूं भणे थियूं, इन छोकिरीअ खे अने इन जी मावरे खे ऐं कोरो संदेश ॾींदा?
पहिलो संदेश त मुंहिंजो भणतर जो ज हूंदो, कारण के जो भणींदा त ज छोकिरियूं आॻिरि वधंदियूं। अने ॿियो संदेश आहे मुंहिंजो तंदुरुस्ती जो, जो छोकिरियूं तंदुरुस्त हूंदियूं त शारीरिक अने मानसिक ॿई विकास इन जो थींदो। એટલે पिंड सारो वीचारींदियूं त सारो कंहिंक समाज खे प्रदान करींदियूं। अने ॿई ॻाल्हि आहे ख़ुशि रहणो, पिंड पाण जिन कम में आहियूं इन कम में ख़ुशि रहणो ई पण ख़ूब ज़रूरी आहे, कारण के अॼुकल्ह आत्महत्या जा केस पण वधे था। એટલે વાલીએ खे મૂંખે हिकिड़ी रिक्वेस्ट आहे की ऐं भले भणतर जो गोल रखो, पण एतिरो पण न रखो की छोकिरी मरेला करने मजबूर थी वञे, કે એટલું, કારણ કે જેકો ભણી નથી સઘે इन લાइ કરને પણ વ્યવસાય લક્ષી શિક્ષણ त घणे ज आहे ज। એટલે અहिड़ो न आहे કે પાણ ભણ ભણાઈ ભણાયો ન आहे त ई हाणे આગળ વઞીને कीअं न आहे, इन जो છેલ્લો રસ્તો ભણતર જ हो। એટલે વાલીએ खे हिकिड़ी ई પણ રિક્વેસ્ટ आहे કે ખૂબ ભણાયો અને છતાંય ન એની જે કિસ્મત में न आहे त इन સિવાય જાય ॿिया ક્ષેત્ર ઘણે જ મળે અહીં જંહિંમેં છોકરીયું ઘણે આગળ વધી સઘે થિयूं। પા કચ્છ जी ज ॻाल्हि કરિયો त પાબીબેન રબારી ऐं नेरो था केतिरो इंटरनेशनल इन जो नाम થઈ વિયો आहे। એટલે અहिड़ो न आहे કે ही ક્ષેત્ર લાસ્ટ आहे, પણ છતાં ભણતર એ મસ્ટ आहे, ज़रूरी आहे।
હા, ई ॻाल्हि सौ टका सची आहे भेण क अॼु धीअरूं भणनियूं त ई अॻियां वधी सघंदियूं। पंहिंजो जॾहिं छेलो सर्वे थियो तॾहिं पंहिंजो पुरुष जी भणतर जी टकावारी ओगणएसी हुई, बरोबरि, अने स्त्रीअ जी सठि टका हुई।
हा हा बराबरि।
पण हाणे हजी भले नयो ॿियो नयो सर्वे थिए जो बाक़ी आहे अञा पण पण ई त गच पहिलां थियलो सर्वे आहे, पण तॾहिं पण पाण नेरियो કે પુરુષ અને સ્ત્રી એટલે ભાઈ માળું અને બાઈ માળું બોય જે શિક્ષણ જે રેસીએ में હમણાં કતરો વણે તફાવત आहे?
त ख़ासि आउं पण હન માધ્યમથી હલો કરિયું ગાલ જેકો જેકો મુંહિંજા માइतर મુંહિંજूं ધીरूं સુણે थियूं, त अॼु ચેતનાબેન પાણ લાટ સંદેશ ॾिना आहियां કે ભઈ અહીં ભણો, કોલાય કે પાણ ભણબો त દુનિયા पंहिंजो ही ॾેठके वांगे કૂઓ જ पंहिंजी દુનિયા ન आहे। ऐं भणंदा त ऐं अॻियां वधंदा अने अॻियां वधंदा त आंखे ख़बर पवंदी કે દુનિયા में ગચ બધો સિખે જहिड़ो आहे अने आंग में जेको पण कला आहे, आंखे रसोई बनाईंदे अचे थी त अॼु रसोई जे माध्यम थी ऐं कमाई सघंदा।
સચી ગાલ હે, સચી ગાલ હે.
अॼु आंखे कोई आर्ट अचे थी जीअं की मड वर्क आहे त इहे ऐं बनाईने वेची सघंदा, सिलाई जो कमु आहे त इहे ऐं करीने रुपया कमाई सघंदा। એટલે ચેતનાબેન અહીં અસાંજે સ્ટુડિયો में आया, અસાં સાથે લાડ મજા જूं ॻाल्हियूं कयां, અસાંજે ધીઅરે खे अने माउरे खे શિક્ષણ जो महत्व सम्झायां, अन बदल आकाशवाणी जे भुज केंद्र तानू आउं आंजो खूब खूब आभार मञां थी।
આભાર કૃપાબેન આંજો અને આકાશવાણી પરિવાર જો ફરી ફરીને ખૂબ ખૂબ આભાર.